હેલો દોસ્તો, welcome back to my video. ફરીથી મારા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને ઘણા સમય પછી આ લોંગ વિડીયો લઈને આવ્યો છું. વાડી આવી ગયા છીએ. જો તમે, માંડવી મોટી થઈ ગઈ પણ આમ જો આજે પાછી દવા છાંટવાની છે અને એવું બધું છે. અને આજ સાંજે પાછું લગભગ શૂટ કરવા જવાનું છે કે પાંચ વાગે જવાનું છે ગુજરાતી ભડાકા માટે, કારણ કે એક એક વિડીયો ઉતારવાનો છે. ભૂતવાળો ઉતારવાનો તો પછી બધા જે હતા ને ઉતારવાવાળા ઉતારવાવાળા હું શું કે નામ નહીં આવડે હોય ને, બધા જે બધા માણસો હતા ને, જે અમારા મિત્ર બધા કોઈ ભેગા નહોતા થતા નહોતા થતા કારણ કે વરસાદ હતો ને, એટલે હમણાં બે દિવસથી વિડીયો ઉતારવા ગયા જ નથી. એટલે વિડીયો અધૂરો પડ્યું છે, એ લગભગ આજ ઉતારવાનું છે. આજ શનિવાર છે ને, એટલે વરસાદ ન આવે તો ઉતારી જ નાખવું છે. અને વિડીયોમાં બને રહેજો, બહુ મજા આવશે. તો ફાઇનલી તમે દવા છાંટતા હતા ને વરસાદ આવી ગયો. આમ જોવો તમે, પંપે સામે વિડીયો છે, સામે કણે અમે હતા ઠેઠ ત્યાં છાંટતા હતા દવા. ત્યાંથી દોડીને અમે આવી આવ્યા કારણ કે બહુ વરસાદ આવતો હતો અને ચાલુ વરસાદમાં કંઈ દવા છાંટવાનું હોય નહીં. જો આમાં ઝાકળ જામી ગઈ છે ને, જો. તો હવે જઈએ ડાયરેક્ટ ઘરે અને ઘરે જઈને તમને મળવાનું. તો ફાઇનલી ગાઈસ અમે અત્યારે ઘરે આવતા રહ્યા છીએ. અમે બે અમારા મિત્ર એવા કાદો ઠેકતા ઠેકતા આજ આવ્યા હતા.
આવ્યો છે
હઈ, શું ખાશો?
કાંઈ નહીં.
ઓલા જો આમ કયું ના કે મારા વિડીયોમાં આવું હાલજો. હાલે હાલ તને, હાલે વિડીયોમાં લઈ લીધો.
લઈ લે, આને વિડીયો લઈ લે.
હાલ તને
જોઈ શકો તમે સાયકલ સ્કિલ જોઈ શકો. આ એક હાલ દીધો.
અહીંયા હાલ બતાવો, અહીંયા હાલ તું બોલ હાલ ગમે એ એ અહીંયા આવ, આ બોલ હાલ.
એ એ એ એક હાલ દે. અરે પણ એવી ડ્રાઈવર પણ
હું તાર વિડીયોમાં આવું છે ને, બોલ હાલ, બોલ હાલ, બોલ હાલ, બોલ.
હેલો.
પણ હું હેલો.
એમ નહીં, હે કે બોલ યાર, ઉભો રે અભી. કાદો શીરે જાય હો. ઈ ભાઈ અમારો અભરો ભાઈ.
અને અત્યારે અમે બીજે અમારા અડ્ડે આવી ગયા છીએ. ક્યાં છે આપણો અડ્ડો અહીં?
આપણો અડ્ડો છે, આ આપણો બધો અડ્ડો જ છે, જોઈ શકો છો. અને આ ખેતર છે.
અને ઓલો નાના છોકરા ભેગો રમે. એ એ હા હે રહી ગયો. નાના છોકરા ભેગો રમે છે ને પાણા ઉડાડે. અમારો મિત્ર એ અને નાના છોકરાને ભગાડી મેલા, કારણ કે આને થોડોક વોઇસ રેકોર્ડિંગ કરવું છે અને અમારે બ્લોગ નહોતા ઉતરવા દેતા. અટાણે તો વહી ગયા કઈ
આમ છે નીકળો એક.
ક્યાં નાના છોકરા બધા હતા એ અહીં નળિયા ઉડાડતા હતા. તમે જોયું ને વિડીયામાં આગળ, એ જો આવડો એને ભેગો રમતો હતો. તું કઈ નાનો છો? જરા નાના છોકરા ભેગો રમવાનું હોય કઈ.
જોની તો હજી હજી હક નથી જો.
વહી ગયા વહી ગયા ઓલી બાજુ વહી ગયા. ઘર ધણી પોતે વાંહે દોડ્યા ને તો ભાગી ગયા. અને આ ગૌઢો પાડા જેવો પણ છોકરા નળિયા ઉડાડે. લે એ કઈ થોડું કઈ નળિયા ઉડાડે ગૌઢો પાડા જેવો પણ આ શેરેમાં ન આવે. જરિયા જરિયા તો ગુડ મોર્નિંગ બધાને, પાછા આપણે વાડીએ આવી ગયા. કાલે વરસાદ હતો, સાંજે બહુ વરસાદ પડ્યો એટલે મેં કંઈ પછી બહુ વ્લોગ શૂટ કર્યો નહીં. અને પાછા આપણે વાડીએ આવી ગયા છે. દવા છાંટવાની છે, દવા મારા દાદાની છાંટે છે. અને આ જો વાડી, અહીં કૂવો છે. આ જો વાડી, હવે તમને કૂવો દે અને કૂવો પણ યેરું ગયો છે એટલે ત્યાં નકર તો જાતા કરી. અમે દવા છાંટે છે બધાય અને હું અહીં ગાડીએ બેઠો. આગળ મારો વારો ચડી છે, સામેથી ભરી અને થોડુંક રહ્યું છે હવે, લગભગ પાંચ પપ જેવું, પાંચ લગભગ પાંચ પપ છે. જો આ થોડીક એટલી દવા વધી છે એટલામાં છાંટવાની છે. જો તમે આ ટાંકા ટાંકા જેવું છે, ટાંકી કહેવાય. પાણી ભરી પંપ રાખી પછી છાંટવાનું જો આમાં.